Sir, actually I am a cricket lover. Rohit શર્માનો ઘણો મોટો ફેન છું અને હું ખાસ રોહિત શર્માને જોવા માટે હમણાં પ્રેક્ટિસ માટે આવ્યો છું. ટિકિટ્સ અવેલેબલ નથી. ટિકિટ્સના પ્રાઇસ જે વીસીએના જે મેમ્બર્સ છે એ લોકો જ પોતે કોમ્પ્લિમેન્ટરી પાસીસને 12-12થી 10-10 હજાર રૂપિયામાં વેચી રહ્યા છે. તો is that a fair thing? હા, એક એક ટિકિટના 12-12 હજાર રૂપિયા, 1000ની ટિકિટના 10,000, 2000ની ટિકિટના 15,000 રૂપીઝ, બોક્સના 25ના 75,000 રૂપીઝ, એવી રીતના ટિકિટ્સ વેચાઈ રહી છે, બ્લેક થઈ રહી છે. So that is a right? Cricket lover કઈ જાય? આગળ પાછળ જે પંચમહાલના જે ગામ છે, લુણાવાડા છે, ગોધરા છે, હાલોલ છે, એ લોકોને બી મેચ જોવા આવવું છે, કેવી રીતના આવી શકે છે? ટિકિટ્સનું જે બી છે, we do understand કે એ આગળ કેપેસિટી ઘણી કમ છે, લેકિન ટિકિટ જે જે રીતે વેચાઈ રહી છે એ હિસાબથી we are very unhappy. સિક્યુરિટીના કન્સર્નના લીધે જે લોકોના બીસીએના મેમ્બર્સ છે એ લોકોની ગાડી આરામથી આવે છે, વિધાઉટ પાસીસ અંદર જઈ રહી છે અને નોર્મલ પબ્લિકના લીધે કંઈ બી નથી. તો અને મારા દીકરીઓને બી હું લઈને આવું છું. She is a Virat Kohli fan. She wanted to see Virat Kohli. It's not that કે she has not seen Virat Kohli, but when it comes to Baroda, એને જોવો હતો અને she was crying. That's the reason I am here right now. So what is the reason? અગર તમે ગર્લ્સને પ્રમોટ કરવાની વાત કરો છો, ગર્લ્સ ક્રિકેટને પ્રમોટ કરવાની વાત કરો છો, હા, અમારા બચ્ચાઓના લીધે શું તમે કરી રહ્યા છો? તો પ્લીઝ I request BCA કે નેક્સ્ટ ટાઈમ જ્યારે બી મેચીસ હોય તો ટિકિટ્સના માટે કેવી રીતના એક અલગ જ હોવું જોઈએ. બુક my શોના અંદર બુક my શોના જ લોકો એવી રીતના છે કે જે પોતે જ એપ બનાવી અને એ કરી રહ્યા છે. I have the screenshots, અગર છે તમે તમારે મારા ફોનમાં બતાવી શકું છું. Just a minute, sir.